નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. કાળઝાળ ગરમીમાં 46 ડિગ્રી તાપમાનમાં ડુંગરાળ પ્રદેશ અને ખુલ્લા આકાશ નીચે જ્યાં સૂરજ અગનગોળા વરસાવી રહ્યો છે, એવામાં mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના ભૂવાબાર ગામના લોકોને પાણી માટે રઝળપાટ કરવો પડે છે. ભાદર ડેમથી માત્ર 3 કિલોમીટર દૂર આવેલા આ ગામમાં 7 ફળિયા આવેલા છે, તેમજ આદિવાસી લોકો વસવાટ કરે છે. છૂટાછવાયા ઘરો અને પશુપાલન ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આ ગામમાં નવાગામ પાણી પુરવઠા જૂથ યોજના અંતર્ગત ગામના લગભગ 7 ફળિયામાંથી 3 ફળિયામાં તો ટાંકા અને સંપ પણ બનાવી દેવામાં આવ્યા છે અને અંદર પાણી પણ ભરાય છે, પરંતુ સામે દેખાતું પાણી મૃગજળ સાબિત થઈ રહ્યું છે. કેમ કે ગામમાં આંતરિક વિતરણની કોઈ યોજના હજી પૂર્ણ થઈ નથી. વાસ્મો દ્વારા નળ સે જળ યોજના અંતર્ગત કેટલાક ઘરોમાં જોડાણ તો અપાયા, પણ માત્ર દેખાવ પૂરતા, કોઈપણ ધારાધોરણ વગર ખુલ્લામાં માત્ર દેખાવ કરીને કામગીરી અધૂરી છોડી દેવામાં આવી, જેને લઈને પ્રજાને વેઠવાનો વારો આવ્યો છે. ભાઠોડા ફળિયામાં સામે જ ટાંકો ભરેલો હોવા છતાં પાણી માટે અહીંની મહિલાઓ 1.5થી 2 કિલોમીટર દૂર કોઈ ખાનગી બોર કરેલો હોય અથવા ખેતરમાં કોઈ બોર કૂવા પર પાણી આવતું હોય ત્યાં લેવા જવું પડે છે. ગામના લોકોને જણાવે છે કે ગ્રામ પંચાયતથી લઈને તાલુકા પંચાયત સુધી અનેક રજૂઆતો કરી, પણ અમારા સામે કોઈ ધ્યાન આપતું નથી. યોજના તો કરી પણ એનું અમલીકરણ પણ થયું નથી, જેને લઈને અમારે આટલા ધોમધખતા તાપમાં પાણી માટે રખડવું પડે છે. નાના બાળકોને સાથે લઈને મહિલાઓ પાણી માટે નીકળી પડે છે અને આખો દિવસ એમને પાણી લાવવામાં જ પૂરો થાય છે. બારિયા ફળિયાના રહીશો ખૂબ આક્રોશમાં છે. તેઓ જણાવે છે કે ફળિયામાં આવેલા કૂવો કે જેમાં 2 પાણી કાઢવાના મશીન ચાલે છે એટલું પાણી હતું, પરંતુ વાસ્મો દ્વારા આખા ગામને અહીંયાથી પાણી આપીશું અને તમારો કૂવો આપો, તમને પાણી વિતરણમાં પણ રાખીશું તેમ કહી જેની માલિકીનો કૂવો છે એ ખેડૂતને કૂવો તો મોટો ન કર્યો, પરંતુ જે પાણી આવતું હતું તે પણ બંધ કરી દીધું. વળી કામગીરી પણ પૂર્ણ ના કરી. ગામમાં પાણીની પાઇપો તો માત્ર કહેવા પૂરતી બહાર દેખાય તેમ પાઇપો દબાવવામાં આવી છે અને નળ પણ એવા નાખ્યા છે કે હાથમાં આવી જાય. કેટલીક જગ્યાએ તો નળ પણ નથી, તો ગામમાં પાણી આવે ક્યાંથી? એક સ્થાનિક યુવાન જણાવે છે કે અમારા ગામમાં નળથી જળ નથી પણ નળથી છળ થયું છે. અનેક રજૂઆતો કરી કોઈ માહિતી પણ આપતા નથી. ગામ લોકો પાણી માટે પોકાર કરી રહ્યા છે, અમને પાણી આપો સરકાર.
હા, પાણી અમારા ભુવાબારની અંદર 700થી 800 ઘર છે અને અત્યારે 1200 1049 જેવું મતદાન છે હાલ. પણ અત્યારે કોઈ ફળિયામાં, હાથ ફળિયા છે મોટા મોટા, પણ કોઈ ફળિયામાં પાણી પૂરું પાડ્યું નથી. અને અમુક જે જેસીબીથી કોમ કર્યું, ગોડાયું, પણ એ પાઇપે સમયે દબાઈ નહીં, એટલે પછી એ પાઇપને ખેતી કરવા માટે માણસે દાબી, એમના પોતાના ખાલી ટ્રેક્ટરથી દબાઈ દીધી. અને અમુક જે નળ ગોઠવ્યા, પણ જે ટોકો તો ટોકા સુધી પાઇપ પોકી નથી. અને અત્યારે ટોકામાં પાણી આવે એટલે ટોકા પૂરતું જ પાણી, અને ટોકામાંથી અમુક રસ્તો પર ઢોળાઈ જાય, પણ જે માણસોને જે મેળવવાનું હતું અને મોકલવાનું હતું તો સુધી હજી પાણી પોક્યું નથી. અને અમુક રજૂઆત કરી કે ભાઈ, આ પાઇપ લાઈન અધૂરી છે, અમુક વચ્ચે દાબતા એ લોકો કે ભાઈ, કોન્ટ્રાક્ટર મંજૂર કરવાનો અને જે આટલા લાખનું મંજૂર થાય, સરપંચ સાઈન કરે, આ કરે તો તમારું કોમ પૂરું પડે એમ. એટલે આજ દિન સુધી અમે માહિતી કરતા પણ અમને પૂરો અનુભવ મળ્યો નતો. એના બદલમાં આજ તમને જાણ કરીએ છીએ. એટલે કંઈક અમારે પાણી ગામમાં મળી રહે આવી કોઈક યુક્તિ તમે કરો તો સારી વાત છે. અને જે તમે અધિકારી ઉપલા લેવલની અંદર કોઈક સાહેબોની તપાસ કરાવો કે ભાઈ, હું ચાલી રહ્યો, હકીકત કર્યા કે આ ખોટું બોલતા હોય એવું, પણ તમે રૂબરૂ આવીને તપાસ કરો, સ્થળ તપાસ કરો તો એ થાય એમ. અમુક જગ્યાએ પાઇપો ખાલી વેટ પૂરતી જ દાબવામાં આવેલી, એટલે કે ભાઈ જલ સે નલ, પણ જલ સે નલ નહીં, જલ સે સલ કર્યું. એટલે આવું સાહેબ અમારે કેવી રીતે સહન કરવાનું એમ?
અમે સાહેબ પાણી પુરવઠાના અધિકારીઓ સાહેબ જોડે રજૂઆત કરેલી છે. અમે વાસમા ઓફિસમાં પણ બે રજૂઆત કરેલી છે. અમે પંચાયતે ઓફિસે સરપંચશ્રીઓ, તક મંત્રીશ્રીઓ એમને રજૂઆત કરેલી છે. તાલુકા પંચાયત પણ બી રજૂઆત કરેલી છે. તમામ રજૂઆતો અમે લેખિતમાં કરેલી છે, મૌખિકમાં પણ બી કરેલી છે. અમારી પાણીની સમસ્યાઓ આજ દિન સુધી દૂર થયેલ નથી સાહેબ. સિંચાઈ વિભાગમાંથી ટોકો બનાવવામાં આવેલો છે, એ ટાંકો પણ બી ભરેલો છે. એ ટાંકામાંથી પાણી અમારા ઘર સુધી કોઈ જગ્યાએ કનેક્શન જોડવામાં આવેલ નથી અને આજ દિન સુધી અમને પાણી મળેલ નથી સર. નળ જે જલ યોજના આવી, આ ટોકો બનાવેલો એટલું જ જાણ્યું છે. અમારા ઘર સુધી કોઈક વ્યવસ્થા થયેલી નળની, નળ સે જલની કોઈ વ્યવસ્થા થયેલ નહીં. અમે દૂર દૂરથી લાવીએ. કોઈકના અંગત પોતાનો પ્રાઇવેટ બોર કરેલો હોય ને કોઈક ખાનગી બોરમાંથી પાણી આવતું હોય તો એ જેવું તેવું સાંભળીને અમે ત્યાંથી પાણી ભરી લાવીએ છીએ.
સદર બાબતે જે તે ઘોઘાવાડા ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી અને સરપંચશ્રી દ્વારા ત્યારે તપાસ કરવામાં આવી છે. એમને હાલ કોઈ એવી રજૂઆત મળી નથી, પરંતુ એમને જે તપાસ કરતાં જે સંપ જે છે પાણી પહોંચાડવા માટે, એમાં પાણી પડે છે, પરંતુ જે લોકોને ઘર ઘર સુધી પહોંચાડવા માટે જે નેટવર્ક છે એની કામગીરી અત્યારે હજુ ચાલુ છે. એ કામગીરી અધૂરી છે અને એટલે લોકોને ઘર ઘર સુધી પાણી નથી મળી રહ્યું. પણ આ બાબતે અમે તાત્કાલિક પગલાં લેવા માટે તલાટી કમ મંત્રીને જાણ કરીએ છીએ અને લોકોને પીવાનું પાણી સૌથી પહેલાં પ્રાયોરિટી એ છે, એટલે પીવાનું પાણી મળે એ માટે ટેન્કરની સુવિધા એમને ગ્રામ લોકોને પહોંચાડે એ માટે અત્રેની કચેરીથી અમે જાણ કરીએ છીએ. સદર બાબતની અમે તલાટી કમ મંત્રીશ્રી દ્વારા ખરાઈ કરાવી લઈએ છીએ અને એ દિશામાં પછી એમને એ પ્રશ્નનું જલ્દી સમાધાન થાય એ બાબતે અમે કામગીરી કરીશું.